સ્માર્ટ સિટી રોડ અપગ્રેડેશનની કામગીરી અંતર્ગત આજરોજ ભીલવાડામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની હાથ ધરાયેલ કામગીરીમાં સ્થાનિકોની રોકકળ અને વિરોધ વચ્ચે આઠ જેટલા કાચા મકાનો તેમજ પાકા ઓટલા તથા ઝુકાટ વગેરે પર બુલડોઝર ફેરવી તોડી પાડવામાં આવ્યા. દાહોદ બસ સ્ટેશનથી ગોધરા રોડ તરફના ઠક્કર ફળિયાથી ભીલવાડામાં થોડા સમય પહેલા ડી માર્ગે સનની કામગીરી હાથ ધરવામાં આવી. દબાણમાં આવતા બાંધકામ ઉપર લાલ નિશાન મારવામાં આવ્યા. તે બાંધકામના માલિકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવાની નોટિસ પણ તંત્ર દ્વારા પાઠવવામાં આવી. આ કામ પાકા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવાની હોય આજરોજ ભીલવાડા વિસ્તારમાં સવારથી જ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. આ સાથોસાથ સ્થળ પર જેસીબી મશીનો પણ લાવી દેવામાં આવ્યા હતા અને સ્માર્ટ સિટી રોડ અપગ્રેડેશનની કામગીરી અંતર્ગત ભીલવાડામાં કાચા મકાનો તોડવાની કામગીરી શરૂ કરતા પહેલા મકાનમાં રહેતા લોકોને મકાનો સરસામાન ખાલી કરવાની તક પણ આપવામાં આવી. ત્યારબાદ સ્થાનિકોમાં ભારે વિરોધ અને રોકકળ વચ્ચે આઠ જેટલા કાચા પતરાળા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ કેટલાક પાકા મકાનોના ઓટલા પણ તેમજ જુકાટ તોડી પાડી દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
સ્માર્ટ સિટી રોડ અપગ્રેડેશન project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવેલ છે.
અમે ગાંડા છે? 5 ફૂટ કેજો, પછી 5 ફૂટ થી આખું ઘર લઈ લેવાનું એમ કે તો પેલા ઓરા નીકળી જાય. એ બી તોડો, એ પેલા તોડો ને એ બુલડોઝર મરાવે.
પૈસા આપીને દબાવી દીધા છે.
અમારો પેલા તોડો, ઓરનો બી તોડો.
કોઈ કલેક્ટર નથી આવ્યો.
અરે, અમને કાલે જ કહેવા આવેલા, અમને કોઈ નોટિસ નથી આપી.
ચલો. ગમે ત્યાં ગમે ત્યાં રહેવાનું આપો. અમે રહીએ તો અમે આ લાઈન કેમ નથી તોડતા તમે? આ બે બે ફૂટ બાંધી લઈ ગયા છે. આ કેમ નથી તોડતા તમે?
પૈસા વાળા છે.
ત્રણ વાર કહ્યું છે, એક વાર હોય તો એક વાર. હા.
અહીં આ લોકો કહે છે કે અમે નોટિસ આપી હતી ને આજે.
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું, થોડું જ તોડવાનું હતું નોટિસમાં બી.
બે બે ફૂટનું કીધું નોટિસમાં.
હવે તમારી શું માંગ છે?
અમારે કશે રહેવાનું અને અમે કઈ જઈએ?
બસ.
રોડ પર રહેશું અમે ને અમે તો કશે રહેવાની આવે તો અમે અહીંયા જ રોડ પર જ રહેશું. ભલે પકડી લઈ જતા, પકડી લઈ જાય.
1.5 ફૂટનું કીધું અને આખું તો અમે કઈ જઈએ?
નહીં તો અમારી ઉપર બુલડોઝર ચલાવે તો અમે બચી જઈએ.
અમારે એક વાર નહીં, બીજી વાર તૂટી અમે ગરીબ, અમને ખાવા ના મળે, અમને જમવાનું ના મળે.
વારે ઘડી તોડ્યા તો અમે જરાક જગ્યા હતી એની પર અમે રહેતા હતા.
અમે બંને વાસણ ઘસી ઘસીને આટલું ઊભું કરીએ ને અચાનક બુલડોઝર ફેરવે તો અમે કઈ જઈએ? અને 1.5 ફૂટ કીધું ને આખું 1.5 ફૂટ કીધું ને આખો આખો તૈયાર તોડી આપે તો અમે કઈ જઈએ?
આ તીસરી વાર તોડવાનું થઈ ગયું છે, તીસરી વાર તો અમારે રહેવાનું.
વ્યવસ્થા કરીને આપો, વ્યવસ્થા કરીને આપો.